નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, હવે આપણે તલ વિશેની, ઉનાળુ તલ વિશેની એક વાત કરવાની છે, તો એમના વિશે આપણે થોડીક ચર્ચા કરીએ મિત્રો. તો ખરેખર ખેડૂત મિત્રો, મેં એક અગાઉ વીડિયો મૂકેલો છે ઉનાળુ વાવેતર વિશેનો, ઉનાળુ તલ વિશેનો પણ, અને કાળા તલ વાવવા કે સફેદ તલ વાવવા. પણ હવે મિત્રો એમાં વાત એવી છે કે અમુક કોમેન્ટો એવી હતી કે આપણે થોડુંક મોરું પાણી હોય તો એમાં તલ થાય કે શું? તો ખેડૂત મિત્રો, હવે આપણે તમે બધા જાણતા હશે અને તમે લગભગ વાવેતર કર્યું હોય છે, તો મોરું પાણી અને ખારા પાણી અને કડસા પાણીના થોડા તફાવત હોય છે. મોરું પાણી એટલે તમારે છા ન ફાટે અને પીવામાં મોરું લાગતું હોય એને મોરું પાણી કહી શકાય. જે જાડી જમીનો હોય, ગોળમોટાવાળી જમીનો હોય, એમની અંદર મોરા પાણી હોય છે. પછી એ સિવાય વધારે જે સફેદ માટી હોય અને પાણીનો સંગ્રહ કરતી હોય એવી જમીનો હોય અને પાણી વધારે સ્ટોક રહેતા હોય ને એવી જમીનની અંદર કડસા પાણી હોય અથવા ખારા પાણી હોય. એટલે તે જમીનની અંદર જે તમે પિયત કરો શિયાળુ અથવા ઉનાળુ, એ જમીનની અંદર જે આપણે દાળના પાણી, ગરમ પાણી આવતા હોય અને સફેદ ચારોળી ઉપર દેખાતી હોય પારામાં, એવા ખારા પાણીમાં તમે કોઈ પણ ઉનાળુ પિયત કરો, એમાં તમારે જે કંઈ તલ છે, મગ છે, એવા પિયત કરવાથી તમારે નુકસાની આવતી હોય છે અને ઉગાવો પણ નથી આવતો. અને ઉગી ગયા પછી જો તમે કોરવાણ પાણી પાઈ અને મૂકી દેતા હોય તો એમાં તલ અને મગમાં બંનેમાં ઉગાવો આવી જતો હોય છે. આપણે વાત કરવાની છે મિત્રો ખાલી ખારા પાણી વિશેની, બરાબર? મોરા અને ખારા કડસા પાણી વિશેની કે ઉનાળુ પિયત કરી શકાય કે નહીં. તો મિત્રો એમાં એક સ્પષ્ટ તમને જણાવું કે તમે કોઈ પણ મગ છે, તલ છે, પછી સફેદ તલ હોય કે કાળા તલ હોય, તમે કોઈ પણ ઉનાળુ પિયત કરો, તમારે પાણીની સગવડ હોય અને તમને એવું દેખાતું હોય કે આપણે ચાર પાંચ વીઘાનું કે દસ વીઘાનું પિયત કરી શકતા હોય મિત્રો, તો એમાં તમારે કાળજી લેવી જરૂરી છે, બરાબર? તમે એમાં પૂરતા ખાતર, દવાની કાળજી રાખો તો પણ એમાં થોડોક ફાયદો મળી શકે. અને જે કંઈ આપણે પિયત કરીએ ને તે પિયતની અંદર તમે કોરવાણ પાણી પાઈ અને તમે એમનેમ જે સાટ ઉતાર્યા પહેલાં જે મોલ આપણો તલ મગ બહાર ન નીકળે ને તેમની પહેલાં જો તમે કોઈ પિયત છાટ ઉતારવાનું આપી દો અને પછી પારાઢક થાય, ચાર ઇંચ જેટલા આપણા જે તલ મગ થઈ જાય ને ત્યાં સુધી ખેડૂત મિત્રો આપણે ખારું અથવા મોરું કે કડસું પાણી ન પાવ અને જે આપણે વાવેલો મોલ છે એ ડૂબે નહીં પાણીની અંદર, એટલો મોલ થઈ જાય અને એનું થડ જરાક મજબૂત થઈ જાય, તંતુ મૂળનો વિકાસ ચાલુ થાય ને ત્યાં સુધી તમે ખારું અથવા મોરું પાણી ન આપો તો આપણે એમાં મોલ કરી શકીએ મિત્રો. એમાં એવું નહીં કે મોલ ભરી જશે, પણ તમારે પાણીની કાળજી લેવી પડે કે જે આપણો મોલ પારાઢક થાય ત્યાં સુધી એને પિયત આપી ન શકીએ, બરાબર? તે સિવાય બીજી આપણે વાત કરીએ મિત્રો, કે જે આપણે મોલ પારાઢક થઈ ગયો છે તે પછી આપણે એને જે કોઈ ફૂટ ચાલુ થઈ ગઈ હોય અથવા ફાલ લાગી ગયો હોય ત્યાં સુધી આપણે ન પાયા હોય, બરાબર, મોગરા આવવા વર્ગી જાય અથવા તલમાં આપણે ફૂલ દેખાવા વર્ગી જાય ત્યાં સુધી આપણે પિયત ન આપ્યું હોય, પછીથી જે આપણે પિયત આપીએ એટલે એ છોડ ડૂબવાનો નથી. એટલે એમાં જોઈતા ઘટતા આપણે જેમ લાંઘો પડે તે રીતના પિયત આપવાના છે. અને તે સિવાય એમાં આપણે જે કંઈ પોપટી થ્રીપ્સ દેખાતી હોય અથવા નરવાઈ માટેની કોઈ પણ તમે ઓર્ગોનિક ખેતી કરતા હોય કે રાસાયણિક પેસ્ટિસાઇડ કરતા હોય, બરાબર, તેમની અંદર તમારે દવા છાંટતી વખતે તમારે ખારા પાણીનો, મોરા પાણીનો કે કડસા પાણીનો ઉપયોગ કરવાનો નથી. તમારે કોઈ પણ જગ્યાએથી મીઠું પાણી હોય તે મીઠું પાણી ભરી આવી અને મીઠા પાણીથી તમે જો દવાનો છંટકાવ કરો તો તે મોલમાં કોઈ જાતનો વાંધો આવતો નથી. અને એનાથી તમને બેનિફિટ એ રહેશે કે તમે કોઈ પણ દવા છાંટો કે કોઈ તમે રાસાયણિક પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરો કે ઓર્ગોનિકનો ઉપયોગ કરો, તેમાં તમે જો આ કડસું ખારું મોરું પાણીનો ઉપયોગ ન કરો અને પિયત આપો તો એનાથી મોલને કોઈ જાતનો વાંધો આવતો નથી. જે તે કંઈ ખારી ખારા પાણીવાળી જમીન હોય, મોરા પાણીવાળી જમીન હોય કે કડસા પાણીવાળી જમીન હોય, તે જમીનની અંદર ભેજનો સંગ્રહ વધારે રહેતો હોય એટલે બને ત્યાં સુધી એમાં પિયત ઓછું આપવું અને જેમ લાંઘો પડે ને ત્યારે તમે પિયત આપો તો ખારા અથવા મોરા પાણીમાં તમે પિયત લઈ શકો છો, ઉનાળુ ઉત્પાદન લઈ શકો છો, એમાં કોઈ શંકાને સ્થાન નથી મિત્રો. પણ આ તમારે કાળજી લેવી જરૂરી છે અને એમાં થોડોક આપણે ગ્રોથ થાય એના માટે સાણિયું ખાતર વાપરવું જોઈએ અથવા તમે રાસાયણિક ખાતર વાપરતા હોય તો રાસાયણિક ખાતર વાપરો અથવા જીવામૃત છે અને બીજા તમે કોઈ દસ પોણી અર્ક છે કે એવા બીજા મિક્સ માઇક્રોન્યુટ્રન તમે ઓર્ગોનિક જે કંઈ બનાવતા હોય ઓર્ગોનિક અથવા રાસાયણિક પેસ્ટિસાઇડ એનો ઉપયોગ કરીને તમે જો મોલ પારાઢક થઈ જાય પછી પિયત આપો તો તમારા મોલને કોઈ જાતનું નુકસાન થતું નથી મિત્રો. તો આ તમામ ગ્રુપમાં શેર કરી અને માહિતી આપણી તમામ ખેડૂત સુધી પહોંચાડો. એટલે ખારા પાણીમાં કોઈ પણ મિત્રોને જો ઉત્પાદન લેવું હોય તો તેમના વિશેની સ્પષ્ટ આપણે માહિતી આપી છે મિત્રો.